પહેલા મહત્વના એક સમાચાર અત્યારે પ્રાપ્ત થઈ રહ્યા છે મોરબીથી. મોરબીના રવાપર રોડ પર કાર ચાલકે સર્જ્યો અકસ્માત. કાર ચાલકે બાઇક સવારને અડફેટે લીધો છે. યોગેશ્વર સોસાયટી નજીક બન્યો અકસ્માતનો બનાવ. અકસ્માત સર્જીને કાર ચાલક ફરાર થઈ ગયો. અકસ્માત બાદ કાર દિવાલ સાથે ટકરાઈ. અકસ્માતના સીસીટીવી પણ સામે આવ્યા છે. યોગેશ્વર સોસાયટી નજીક આ બનાવ બન્યો. અકસ્માત સર્જીને કાર ચાલક ફરાર થઈ ગયો છે. હિટ એન્ડ રનની આ ઘટના સામે આવી છે. યોગેશ્વર સોસાયટી નજીક આ બનાવ બન્યો છે. મોરબીથી આ હિટ એન્ડ રનની ઘટના સામે આવી છે. રવાપર રોડ પર કાર ચાલકે અકસ્માત સર્જ્યો છે અને કાર ચાલક બાઇક સવારને અડફેટે લીધો, જેના દ્રશ્યો પણ સામે આવ્યા છે. આખી ઘટના સોસાયટીમાં લાગેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. યોગેશ્વર સોસાયટી નજીક આ બનાવ બન્યો. અકસ્માત સર્જીને કાર ચાલક ફરાર થઈ ગયો, તે પણ ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે. વધુ વિગતો સાથે સંવાદદાતા વિશાલ આપણી સાથે ફોન લાઈન પર જોડાઈ ગયા છે. વિશાલ, આ હિટ એન્ડ રનની ઘટના વિશે શું વધુ વિગતો?
જી, ચોક્કસપણે વાત કરવામાં તો ગઈકાલનો સીસીટીવી ફૂટેજ છે હાલ સામે આવ્યો છે. મોરબીના યોગેશ્વર સોસાયટીમાં સીસીટીવી ફૂટેજ છે, જેમાં એક અજાણ્યો કાર ચાલક છે તેને બાઇક ચાલકને હડફેટે લીધો હતો, પરંતુ સદનસીબે બાઇક ચાલકનો જીવ બચી ગયો છે. કોઈ પણ પ્રકારની જાનહાની સર્જાઈ નથી, પરંતુ કાર ચાલક નશામાં હતો કે કેમ અને કાર ચાલક કઈ રીતે ગફલતભરી રીતે કાર ચલાવી રહ્યો હતો તે બધા જ સવાલો હાલ તો સેવાઈ રહ્યા છે. અને સીસીટીવીના આધારે પોલીસે હાલ તો તપાસ હાથ ધરી છે કાર ચાલક કોણ છે અને કઈ રીતે કાર ચલાવી રહ્યો હતો. વિની.
જી વિશાલ, આભાર સમગ્ર માહિતી બદલ. સમાચાર કચ્છથી પ્રાપ્ત થઈ રહ્યા છે. કચ્છના ભુજમાં પિતરાઈ ભાઈઓ વચ્ચે ઝઘડો થયો છે. ઝઘડામાં ભાઈઓએ પિતરાઈ ભાઈની હત્યા કરી નાખી. તીક્ષ્ણ હથિયારના ઘા ઝીકીને હત્યા કરી. હત્યા કરીને આરોપીઓ ફરાર થઈ ગયા. મોહમ્મદ ખાન બલોચ નૂર ખાને હત્યા કરી હોવાનો આક્ષેપ થઈ રહ્યો છે. પોલીસે ઘટના સ્થળે પહોંચીને વધુ તપાસ શરૂ કરી છે. તો મૃતક યુવકના મૃતદેહને પીએમ માટે હોસ્પિટલ મોકલવામાં આવ્યો. વલસાડના હાલર રોડની એસબીઆઈ બેંક પરિસરમાંથી મહિલાના પર્સની ઉઠાંતરી થઈ છે. રૂપિયા ઉપાડી બેંકની બહાર નીકળતી મહિલાનું પર્સ ચોરવામાં આવ્યું. બેંકની લિફ્ટમાં પ્રવેશતી વખતે જ બે મહિલાઓએ હાથફેરો કર્યો. ચોરીની સમગ્ર ઘટના સીસીટીવી ફૂટેજમાં કેદ થઈ છે. લિફ્ટમાં જતી વખતે બે મહિલાઓએ હાથફેરો કર્યો છે અને આખી ઘટના સીસીટીવીમાં પણ કેદ થઈ છે. દ્રશ્યો આપ સ્ક્રીન ઉપર જોઈ શકો છો.
અમદાવાદના દસક્રોઈ મામલતદારમાંથી લાંચીયો કર્મચારી પકડાયો છે. મામલતદાર કચેરીમાં કરાર આધારિત કોમ્પ્યુટર ઓપરેટર લાંચ લેતો ઝડપાયો. પરાગ બારોટ નામનો શખ્સ પંદર હજારની લાંચ લેતા રંગે હાથ પકડાયો. ઉંધરેલ ગામની જમીનમાં ભાઈનો હક કમી કરવાની કાચી નોંધ થઈ હતી અને નોંધ પ્રમાણિત કરવા માટે કોમ્પ્યુટર ઓપરેટર પરાગ બારોટે લાંચ માંગી. પચીસ હજારની લાંચ સામે પંદર હજાર આપવાનું નક્કી થયું હતું. ઓપરેટરે રિશ્વત માંગતા ફરિયાદીએ એસીબીની મદદ લીધી હતી અને એસીબીએ છટકું ગોઠવીને લાંચીયા કોમ્પ્યુટર ઓપરેટરને રંગે હાથ પકડી પાડ્યો. વધુ વિગતો સાથે સંવાદદાતા અનિતા ફોન લાઈન પર જોડાઈ ગયા છે. અનિતા, આ કેસને લઈને શું વધુ વિગતો?
જી, ખાસ તો જે પ્રકારે એસીબી દ્વારા ફરી એક વખત લાંચ એક કર્મચારીની ધરપકડ કરી છે. દસક્રોઈ મામલતદાર કચેરી ખાતે જે કરાર આધારિત કોમ્પ્યુટર ઓપરેટર જે લાંચ લેતા ઝડપાયો છે. જે પરાગ બારોટ નામનો જે કર્મચારી રૂપિયા પંદર હજારની લાંચ લેતા એસીબીના હાથે ઝડપાઈ ગયો છે. જેમાં તપાસમાં સામે આવ્યું કે જે ફરિયાદી છે તેના મિત્રના જે કાકાની જે દસક્રોઈ ખાતે જે ઉંદરેલ ગામની અંદર જમીન આવેલી હતી, આ જમીનના આ ભાઈનો જે હક કમી કરવા અને કાચી નોંધ કરવા માટે તેઓ આ જયારે મામલતદાર કચેરી પહોંચ્યા હતા એ દરમિયાન તેનું પ્રમાણિત કરવા અને કરાર આધારિત કોમ્પ્યુટરમાં એન્ટ્રી કરવા માટે જે કોમ્પ્યુટર ઓપરેટર છે પરાગ બારોટે રૂપિયા પચીસ હજારની લાંચ માંગી હતી, પરંતુ ફરિયાદીએ રકઝક બાદ રૂપિયા પાંચ હજાર જે લાંચ માટેના નક્કી કર્યા હતા, પરંતુ ફરિયાદીને લાંચ નહીં આપતા તેણે એસીબી નો સંપર્ક કર્યો હતો અને એસીબીએ આ સમગ્ર કેસની અંદર છટકું ગોઠવીને આજે કોમ્પ્યુટર ઓપરેટર છે તેને રંગે હાથે ઝડપી પાડ્યો હતો. હાલ એસીબી દ્વારા પરાગ બારોટ વિરુદ્ધ ગુનો દાખલ કરીને તેની ધરપકડ કરવામાં આવી છે. આ સાથે પરાગ બારોટે અન્ય કોઈ વ્યક્તિઓ પાસેથી તેણે લાંચ માંગી છે કે નહીં તે મુદ્દે પણ વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. જી.
જી અનિતા, આભાર સમગ્ર માહિતી બદલ. આ તરફ છોટાઉદેપુરમાં નગરપાલિકા સંચાલિત શાળાના શિક્ષકો પાસે રૂપિયાની રૂપિયા માંગ્યાનો આરોપ થયો છે. તો પ્રમુખ, ઉપપ્રમુખ, શાળાના આચાર્ય, અધિકારીઓ પર ધોરણ નવ થી બારના શિક્ષકોએ આક્ષેપો લગાવ્યા છે. શિક્ષકોને નોકરી ઉચ્ચતર અને કાયમી થવાની ફાઇલ અટકાવી દેવાની ધમકી આપવાનો પણ દાવો થયો છે. તો ધર્મેશ શિયાળ નામના આચાર્યએ શિક્ષકોએ સ્વૈચ્છિક સહાયના નામે લાંચ માંગ્યાનો આરોપ થઈ રહ્યો છે. ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરી હોવા છતાં કોઈ કાર્યવાહી ન થયાનો શિક્ષકો આરોપ લગાવી રહ્યા છે. તો નગરપાલિકાના ઉપપ્રમુખ પરવેઝ મકરાણીએ તમામ આક્ષેપોને પાયાવિહોણા ગણાવ્યા. અમે શિક્ષકોને શુભેચ્છા મુલાકાત માટે નગરપાલિકામાં બોલાવ્યા હતા, આવું તેઓએ જણાવ્યું છે.
સૌપ્રથમ તો વિદ્યાર્થી નેતા જયરાજસિંહ યુવરાજસિંહભાઈએ જે આક્ષેપો કર્યા છે એ આમ આદમી પાર્ટીના નેતા છે અને આ બોર્ડ જે છે છોટાઉદેપુર નગરપાલિકાનું, એ ભારતીય જનતા પાર્ટીનું પચીસ વર્ષ પછી પ્રથમવાર આ બોર્ડ બનેલું છે અને એને બદનામ કરવાના સૌથી મોટા કાવતરા આ ચાલી રહ્યા છે. અને એ જે કે છે વિકાસ ફાળો, તો એમને અમે એમ કીધેલું છે કે તમારી જોડે જો કોઈ પૈસા માંગે તો એની જોડેથી પાવતી માંગજો. વિકાસ ફાળો તમારી સંસ્થામાં આલવો હોય તો પૈસા તમને પાવતી પણ મળશે.
છોટાઉદેપુરમાં ભાજપ શાસિત નગરપાલિકાના સત્તાધીશોએ શિક્ષકો પાસેથી ગેરકાયદે નાણાંની ઉઘરાણી કરી હોવાના આક્ષેપો થયા છે. તો નગરપાલિકા હસ્તકની એસએફ હાઈ સ્કૂલમાં નવા ભરતી થયેલા નવ શિક્ષકો પાસે નાણાં માંગ્યા હતા અને આ મામલે જિલ્લા શિક્ષણ અધિકારીને રજૂઆત કરવામાં આવતા શિક્ષણ અધિકારીએ તપાસ માટે પાંચ સભ્યોની તપાસ સમિતિ બનાવી છે.
સીએલ પર છે ને બધા રજા પર, એટલે બધા આયા છે કે ભાઈ આ માણસો છે નથી. મેં કીધું રજા પર છે, મેં સીએલ પર છે એટલે.
બીજી વાત છે કે સાહેબ, અચાનક રજા પર તમારા પ્રિન્સિપાલ કેમ ગયા?
એ તો ખબર નહીં સર, મને તો કાલે ચાર્જ મળ્યો કે કે તમારા નામે ચાર્જ છે ને, મારી તબિયત નાદુરસ્ત છે એટલે હું રજા પર છું. એટલે.
બીજી વાત છે કે.
આ જે શિક્ષકો છે એ શિક્ષકોની પાસેથી લાંચ રૂપે પૈસાની માંગણી કરવામાં આવેલી હતી અને જો એ પૈસા ન આપે તો એમના ઉપર ધાક ધમકી કરી અને કાર્યવાહી કરવા માટે જણાવેલું હતું.
શિક્ષણાધિકારી કચેરી તરફથી અમને તપાસ સોંપવામાં આવી છે. એની તપાસ અમે ચાલુ કરી છે અને એનો સ્ટેપ બાય સ્ટેપ જે જે વિગતો છે એ લઈને અમે તપાસ કરીએ છીએ.
પોરબંદરના રાણાવાવ તાલુકામાં વ્યાજખોરોની પઠાણી ઉઘરાણી. રાણા બોરડી ગામના સરપંચ અને તેના ભાઈ સામે ફરિયાદ નોંધાઈ છે. આરોપીઓએ વીસ હજારની રકમ સામે ચોવીસ લાખથી વધુનું વ્યાજ વસૂલ કર્યું અને ફરિયાદીએ સરપંચ પાસેથી ત્રણ ટકા વ્યાજે વીસ હજાર રૂપિયા લીધા હતા. વર્ષ બે હજાર છ થી બે હજાર ઓગણીસ સુધી ચોવીસ લાખ એકવીસ હજારથી વધુ નાણાં ઉઘરાવવામાં આવ્યા.
એ લોકોએ હિસાબ કર્યો. હું અને મારો ભાઈ હારે ગયા હતા, ત્યારે એને હિસાબ કરી અને મને એક કાગળ આપ્યો. મેં કીધું, ભાઈ, આ ચોવીસ લાખ કેમ થઈ ગયો છે? તો કે ભાઈ, તમે લઈ ગયા એને કેટલા વર્ષ થયા? મેં કીધું, વીસ હજાર રૂપિયા લઈ ગયો અને છમાં લઈ ગયો છો સર. તમે કેટલા ટકા લગાવ્યા? ત્રણ ટકા. મેં સંગાભાઈ હારે વાત કરી હતી.
ગીર સોમનાથ જિલ્લામાં ફરી ટેકાના ભાવે મગફળી અને સોયાબીનના વેચાણમાં સેટેલાઇટથી થયેલી જમીન માપણી સમસ્યાનું કારણ બની છે, કારણ કે આ વર્ષે સરકાર દ્વારા ટેકાના ભાવે ખરીદીની જાહેરાત થઈ ત્યારે જિલ્લાના સત્યાવીસ હજાર ખેડૂતોએ રજીસ્ટ્રેશન કરાવ્યું હતું, પરંતુ તેમાંથી પાંચ થી છ હજાર જેટલા ખેડૂતોના રજીસ્ટ્રેશન રદ થઈ ગયા, જેને લઈને ખેડૂતોમાં ચિંતાનો માહોલ ફેલાયો છે. સેટેલાઇટ પદ્ધતિથી કરાયેલી જમીન માપણીને કારણે ખેતરની જમીન એકબીજાના નામે બતાવે છે, જેના કારણે રજીસ્ટ્રેશન રદ થયાના મેસેજ આવ્યા છે. ત્યારે ખેડૂતો સરકારના લાભથી વંચિત રહી ગયા છે, કારણ કે રજીસ્ટ્રેશન માટે બે થી ત્રણ દિવસ સુધી લાઇનમાં ઉભા રહીને ખેડૂતોએ રજીસ્ટ્રેશન કરાવ્યું.
ખાધા પીધા વગરના બબ્બે દિવસ સુધી લાઈનમાં રહ્યા, પોતાના ઢોર ઢાખર ખેતી પાણી બધું મૂકીને. એ કે ભાઈ ચૌદસો બાવન રૂપિયા જો ટેકાના ભાવ હોય ને માર્કેટમાં હજાર અગિયારસો હોય તો અમારે આમાં લઈ શું લેવું?
મને મેસેજ મળેલ છે કે તમારું આ રદ થયેલ છે, તમે તમારે પાક નથી કરેલ. અમે ખરેખર મગફળી કરેલ છે, અમારી નોંધણી કરેલ હતી, તો અમે બે દિવસ રાત ઉજાગરા કરી અને ઓલું ભર્યું, ફોર્મ ભરેલ છે ઓનલાઈન, તો અત્યારે અમારે રિજેક્ટ કરેલ છે, તો અમારે શું કરવું?
ગંભીરા બ્રિજ ધરાશાયી થયાની ઘટના પછી પણ જાણે વધુ મોટી દુર્ઘટનાની રાહ જોવાઈ રહી હોય તેમ તંત્રની બેદરકારી સામે આવી છે. ગંભીરા બ્રિજમાં પંદરથી વધુ લોકોના મોત પછી પણ તંત્રએ બોધપાઠ નથી લીધો. ત્યારે વડોદરામાં વધુ એક બ્રિજમાં ગાબડું પડ્યું છે. નરહરી હોસ્પિટલના રોડ પર વિશ્વામિત્રી નદીના બ્રિજ પર મસ્ત મોટું ગાબડું પડી ગયું છે. દિવસભર હજારો વાહન ચાલકોની અવરજવર વચ્ચે આ ગાબડું જોખમ સમાન દેખાઈ રહ્યું છે.
લાગે છે કચરાના લીધે, પરંતુ ખાસું મોટું છે. અંદર મોટા મોટા પથ્થરો નાખીને કોઈને દેખાય ના એવો પ્રયાસ કરવામાં આવ્યો છે. બીજી બાજુ ટૂંક સમય પહેલા જે તમામ બ્રિજોની ચકાસણી નિરીક્ષણ કરવામાં આવ્યું હતું, તો આ બ્રિજને જોવામાં આવ્યો નથી. ક્યાંક જોયો હોત તો આ ગાબડું પણ મળી જતું એમને, પરંતુ કોઈ વ્યવસ્થિત ચકાસણી કરવાની, ઉપર છેલ્લા રિપોર્ટો બનાવીને મૂકી દેવાના. સાથે આ ગાબડું જો મોટું થશે તો આ બ્રિજને પણ હાનિ થાય તેવું દેખાઈ રહ્યું છે. તો વડોદરા મહાનગરપાલિકાના સત્તાધીશો અધિકારીને વિનંતી છે, અહીંયા નિરીક્ષણ કરે, તપાસ કરે, આ ગાબડું પૂરે, જેથી કરીને બ્રિજને વધુ નુકસાન ન થાય.
ભુવાને ગાબડા પડવા કંઈ નવીની વાત છે નથી, કેમ કે જે પ્રમાણે તંત્ર જે કામગીરી કરી રહ્યું છે એ કામગીરીમાં તંત્ર ખરેખર નિષ્ફળ નીવડ્યું છે. તમે જો કે ન જો વરસાદ આવે એની અંદર ગાબડાઓ પડે છે અને ભુવાએ પડે છે. એટલે
વડોદરા શહેરમાં વધુ એક બ્રિજ ઉપર ગાબડું પડ્યું છે. ચોમાસા દરમિયાન જે વરસાદ પડ્યો અને વરસાદના કારણે આ બ્રિજ ઉપર ગાબડું પડ્યું છે. અમે વાત કરી રહ્યા છીએ નરહરી હોસ્પિટલ છે ત્યાંથી જતો વિશ્વામિત્રી વાળો બ્રિજ છે અને આ બ્રિજની જે એક ધાર છે ત્યાં આ ગાબડું પડ્યું છે. આપ દ્રશ્યો જોઈ રહ્યા છો, લાંબા સમયથી આ ખાડો અહીંયા પડ્યો છે. બ્રિજ શરૂ થાય ત્યાં જ આ ગાબડું પડેલું છે. અત્યાર સુધી કોર્પોરેશન તંત્રનું હજુ ધ્યાન નથી ગયું અથવા તો ધ્યાને લેવામાં નથી આવ્યું એવી સ્થિતિ છે.
પાંચ ફૂટ જેટલો ઊંડો આ ખાડો છે અને અંદર આપ જોઈ રહ્યા છો કચરો સતત ભેગો થઈ રહ્યો છે. બ્રિજના જે ભાગ છે એની સાઈડમાં જે ગાબડું છે પડેલું જોવા મળી રહ્યું છે. આ ગાબડું મોટું થાય અથવા તો કોઈ નુકસાની થાય, કારણ કે રોડની બિલકુલ સાઈડમાં જ છે, વાહન ચાલકોને કોઈ અકસ્માત થાય એવી સ્થિતિ છે. તંત્ર ક્યારે આ ગાબડું પૂરશે એક સવાલ છે. બ્રિજો જે જર્જરિત થઈ રહ્યા છે, જોખમી બ્રિજો લોકો માટે મુશ્કેલી સર્જી રહ્યા છે, ત્યારે આ નરહરી બ્રિજ ઉપર પડેલું આ ગાબડું તંત્ર ક્યારે પૂરશે એક મોટો સવાલ લોકો અત્યારે પૂછી રહ્યા છે. કેમેરામેન કિશોર ક્ષીરસાગર સાથે માનુ ચાવડા, VTV news, Vadodara.
રાજ્યમાં નવરાત્રીના રંગમાં ભંગ પાડી શકે છે વરસાદ. તો નવરાત્રીની શરૂઆતમાં જ ગાજવીજ સાથે હળવા વરસાદની શક્યતા સેવાઈ રહી છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આગાહી કરી છે. સત્યાવીસ સપ્ટેમ્બરથી પાંચ ઓક્ટોબર દરમિયાન રાજ્યના કેટલાક ભાગોમાં વરસાદ વરસી શકે છે. એક ઓક્ટોબરથી ત્રણ ઓક્ટોબર દરમિયાન અરબી સમુદ્રમાં વરસાદી સિસ્ટમ સક્રિય થશે અને સિસ્ટમ સક્રિય થતા દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ વરસી શકે છે. પાંચ ઓક્ટોબર બાદ દરિયાકાંઠે ભારે પવન ફૂંકાશે.
સપ્ટેમ્બર સુધીમાં રાજ્યના ઘણા ભાગોમાં હળવો વરસાદ થવાની શક્યતા રહેશે. વરસાદ ગાજવીજ સાથે થવાની શક્યતા છે. દક્ષિણ ગુજરાતના ભાગો, સૌરાષ્ટ્રના ભાગો, ઉત્તર ગુજરાતના ભાગો, પૂર્વ ગુજરાતના ભાગો, મધ્ય ગુજરાતના ભાગો, ઘણા ભાગોમાં આ વરસાદ થવામાં વરસાદ ગાજવીજ સાથે થવાની શક્યતા છે.
તો આ તરફ સુરતના કામરેજમાં જનરક્ષક એકસો બારની ગાડીમાં તોડફોડ કરવામાં આવી છે. શેખપુર ગામે શ્રી હરિ સોસાયટીમાં આ ઘટના બની હતી. પતિ પત્ની વચ્ચે ઝઘડો થતા પત્નીએ એકસો બાર જનરક્ષકને જાણ કરી હતી. પત્નીએ ગાડીને સોસાયટીમાં ન લાવવા અને પોલીસ વર્દીમાં ન આવવા જણાવ્યું. ફરિયાદીની રજૂઆતને લઈને જનરક્ષક ટીમ સિવિલ ડ્રેસમાં પહોંચી હતી. પોલીસની ટીમને પોલીસ ટીમે સોસાયટીના ગેટ પર જ સરકારી ગાડી કરી હતી પાર્ક અને સરકારી ગાડી ગેટ સુધી કેમ લાવ્યા તેમ કહી પતિ પત્નીએ પોલીસ સાથે બવાલ કરી. હેલ્મેટ અને પથ્થર ફેંકીને ગાડીના કાચ તોડી પોલીસ સ્ટાફ સાથે મારામારી કરી. તો આ તરફ સેલ્ફીના ચક્કરમાં યુવાનો આપી રહ્યા છે મોતને આમંત્રણ. માઉન્ટ આબુમાં સેલ્ફીના ચક્કરમાં યુવક ઊંડી ખીણમાં ખાબક્યો. મહેસાણાનો વિષ્ણુ ઠાકોર એકસો પચાસ ફૂટ ઊંડી ખીણમાં પડ્યો અને સ્થાનિક તંત્ર અને પોલીસની ટીમ સ્થળ પર દોડી આવી. રેસ્ક્યુ કરીને યુવકને ખીણમાંથી બહાર કાઢવામાં આવ્યો છે. ઇજાગ્રસ્ત યુવકને સારવાર માટે હોસ્પિટલમાં દાખલ કરાયો.
વિભાગ की भी टीम और आपदा दल की भी टीम मौके पर पहुंची कि भाई यहाँ पे एक आदमी जो खाई में गिर गया है, और फिर और स्काउट वगैरह उसकी भी टीम यहाँ पे मौके पर पहुंच गई थी। और फिर इसका है जो हमने तत्काल प्रभाव से रेस्क्यू शुरू किया, जिसका पुलिस विभाग, आपदा दल और स्काउट के संयुक्त तत्वावधान में ये हुआ है।
જૂનાગઢમાં શિષ્યવૃત્તિના નામે ચાર પોઈન્ટ સાઠ કરોડનું કૌભાંડ કરીને ખિસ્સા ભરનાર ચાર લોકોની ધરપકડ કરીને પૂછપરછ કરવામાં આવી છે. તો એસઓજીએ પકડેલા ચાર શાળાના સંચાલકોએ પૂછપરછ દરમિયાન ચોંકાવનારા ખુલાસા કર્યા છે. મેંદરડાની કૃષ્ણા ઇન્સ્ટિટ્યૂટ ભાડાની જમીનમાં ચાલતી હોવાનું, તો માણાવદરની રોયલ ઇન્સ્ટિટ્યૂટ કોઈ મહિલાના નામે રજીસ્ટર હોવાનું ખુલ્યું છે. એટલું જ નહીં, ગુજરાત ઇન્સ્ટિટ્યૂટના માલિક ઉમર ફારૂકના બેંક એકાઉન્ટમાં એક પોઈન્ટ બ્યાસી કરોડથી વધુની રકમ જમા થઈ હોવાનું પણ સામે આવ્યું છે. તો મહત્વનું છે કે બે હજાર ત્રેવીસમાં બાર શૈક્ષણિક સંસ્થાઓ સામે શિષ્યવૃત્તિ કૌભાંડની ફરિયાદ નોંધાઈ હતી. મહેસાણાના સામેત્રા ગામના લોકોએ કરેલું આંદોલન બપોર થતા સમેટાઈ ગયું છે. સ્થાનિક તંત્ર અને પોલીસની ટીમે સમસ્યાનું સમાધાન લાવતા ગ્રામજનોએ આંદોલનને સમાપ્ત કર્યું. સામેત્રા ગામ નજીક પેપર મિલ ફેક્ટરીમાંથી બહાર ફેંકાતા ઝેરી વાયુની સમસ્યાને લઈને લોકોએ વિરોધ કર્યો. વારંવારની રજૂઆતોનું સમાધાન ન થતા ગ્રામજનોએ રોડ પર ઉતરીને ચક્કાજામ કર્યો હતો.
લાઇટને જે પૂરતા કરવા માટે આપેલી છે, એમના જે સાધન સામગ્રી જરૂરી લગાવવામાં સૂચના આપવામાં આવી છે, જેના કારણે દુર્ગંધ આવતી જે ગામમાં બંધ થાય એ પ્રોસેસ પૂરી કર્યા બાદ કંપની દ્વારા જ્યારે રિપોર્ટ આપવામાં આવશે કે તમામ પ્રકારની પ્રક્રિયા પૂર્ણ કરવામાં આવી, ત્યારબાદ સંયુક્ત ટીમની વિઝિટ થશે અને કંપની ચાલુ કરવામાં આવશે. હાલ પૂરતી જ્યાં સુધી કંપનીએ ધારાધોરણ મુજબ એ એની સિસ્ટમ ઇન્સ્ટોલ નથી કરતા ત્યાં સુધી આપણે હાલ એને કંપનીને બંધ કરીએ.
ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાના મોટા આસરણા ગામે અનઅધિકૃત અનાજનો જથ્થો ઝડપાયો છે. પોલીસ અને પુરવઠા વિભાગની સંયુક્ત ટીમે બાતમીના આધારે કાર્યવાહી કરીને બિલ વગરનો અનઅધિકૃત અનાજનો જથ્થો જપ્ત કર્યો છે. આ કાર્યવાહીમાં ચારસો બાવીસ કિલો ચોખા અને એક હજાર આઠસો અગિયાર કિલો ઘઉં તેમજ ટેમ્પો સહિત કુલ બે પોઈન્ટ બાસઠ લાખ રૂપિયાનો માલ જપ્ત કરવામાં આવ્યો છે. મોટા આસરણા ગામ નજીક એક ટેમ્પોમાંથી આ મોટો જથ્થો મળી આવ્યો હતો. આ અનાજ સરકારી રાશનની દુકાનો માટે ફાળવવામાં આવેલ હોવાનું પ્રાથમિક તપાસમાં બહાર આવ્યું છે, પરંતુ તેનું ગેરકાયદેસર વેચાણ થઈ રહ્યું હોવાની શંકા છે. ટેમ્પો ચાલકની અટકાયત કરવામાં આવી છે અને તેની પૂછપરછ શરૂ કરવામાં આવી છે.
આજરોજ મહુવા તાલુકાના મોટા આસરાણા ગામે ઘઉં અને ચોખાની ગાડી છોટા હાથી વાહન નંબર જીજે ફોર વાય ચોત્રીસ પંદર નામનું વાહન પસાર થતા અનધિકૃત રીતે અનાજનો જથ્થો તેમાં વહન થતો હોવાનું જણાયેલ. જે અન્વયે ડ્રાઈવરની પૂછપરછ કરતા તેઓ પાસે કોઈ ખરીદી કે વેચાણ અંગેના કોઈ બિલ ઉપલબ્ધ ન હતા અને સદરહુ ગાડીમાં ચોખાના નવ કટ્ટાના વજન ચારસો ને બાવીસ કિલો હતો અને ઘઉંના ચાલીસ કટ્ટાનો અઢારસો ને અગિયાર કિલોગ્રામ જથ્થો જણાયેલ છે અને છોટા હાથીની કિંમત બે લાખ ગણી કુલ બે લાખ બાસઠ બાસઠ હજાર એકસો ને બે રૂપિયાનો જથ્થો આજરોજ સીઝ કરવામાં આવેલ છે.
સુરતથી સમાચાર. સુરતમાં એમ્બ્યુલન્સમાં દારૂની હેરાફેરી કરતા બુટલેગરો બેફામ બન્યા. પોલીસથી બચવા બુટલેગરોએ લીધો એમ્બ્યુલન્સનો સહારો. એલસીબી એમ્બ્યુલન્સમાંથી વિદેશી દારૂનો જથ્થો ઝડપ્યો. પારડી ગામ નજીક નાકાબંધી કરી એમ્બ્યુલન્સમાંથી દારૂ પકડ્યો. એમ્બ્યુલન્સના ચાલકે ચોરખાનું બનાવી છુપાવ્યો હતો દારૂ. કામરેજથી વડોદરા તરફ એમ્બ્યુલન્સમાં દારૂનો જથ્થો લઈ જવાતો હતો. એમ્બ્યુલન્સ ચાલક સંદીપ શુક્લાને પોલીસે ઝડપી પાડ્યો છે. તો પાંચ પોઈન્ટ એંશી લાખનો દારૂ, એમ્બ્યુલન્સ, રોકડા અને મોબાઈલ મળી કુલ પંદર પોઈન્ટ સિત્યાસી લાખનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે અને બે શખ્સોને પોલીસે વોન્ટેડ જાહેર કર્યા. તો મોરબીના હળવદના ચડાવવા ગામે વિકાસ મુદ્દે ગ્રામ પંચાયતના સદસ્યો વચ્ચે બબાલ થઈ હોવાનું સામે આવ્યું છે. ગ્રામ પંચાયતના સદસ્ય ચંદુ મોરીએ રસ્તા અંગે ઉગ્ર રજૂઆત કરી અને ધારાસભ્ય, જિલ્લા કારોબારી ચેરમેન, ડીડીઓ સાથે વિકાસના કામોને લઈને માથાકૂટ કરી હતી.
અમે ગામના વિકાસ માટે આવ્યા. અમે સાહેબ એવી રીતે રોડ બંધ કરી ટકાવારી હતું નથી આવ્યા.
કોઈ ટકાવારી કોઈ નથી.
એટલે ઈ એમ કે ગામનો વિકાસ અટકાવી દીધો એટલે ક્યાં પ્રવીણભાઈ, ક્યાં મેં વિકાસ અટકાવી દીધો?
મારો વિષય નતો.
તમે બોલ્યા કે જાહેરમાં બોલ્યા વિકાસ અટકાવી દીધો.
તો વીટીવી ન્યૂઝના લોકપ્રિય પ્રશ્ન વિકાસ કાર્યો મુદ્દે પંચાયતના સભ્યો વચ્ચે રકઝક થઈ છે અને વિડીયો પણ સામે આવ્યો છે. દવાખાનામાં આ રકઝક થઈ છે, રાજનીતિની વાત નથી.
વીટીવી ન્યૂઝના અહેવાલ બાદ જાગ્યું એએમસીનું તંત્ર. અમદાવાદ શહેરના વિવિધ સ્ટ્રીટ પોલમાં કરવામાં આવશે ચેકિંગ અને નારોલ વિસ્તારમાં થોડા દિવસ પહેલા શોર્ટ સર્કિટના કારણે દંપતીનું મોત થયું હતું. વીટીવી ન્યૂઝના લોકપ્રિય કાર્યક્રમ મહામંથનમાં દર્શાવવામાં આવ્યો હતો આ અહેવાલ અને ચેકિંગ દરમિયાન પોલના વાયર ખુલ્લા હશે તો થશે પચાસ હજારનો દંડ. તો વીટીવી ન્યૂઝના અહેવાલની આ અસર દેખાઈ રહી છે. લોકપ્રિય કાર્યક્રમ મહામંથનમાં આ અહેવાલ દર્શાવવામાં આવ્યો હતો. ચેકિંગ દરમિયાન પોલના વાયર ખુલ્લા હશે તો પચાસ હજારનો દંડ વસૂલવામાં આવશે. સ્ટ્રીટ પોલનું ચેકિંગ કરવામાં આવશે. વીજ પોલ ખુલ્લા હશે તો દંડ વસૂલવામાં આવશે. વધુ વિગતો સાથે સંવાદદાતા દીપક આપણી સાથે ફોન લાઈન પર જોડાઈ ગયા છે. દીપક, વીટીવી ન્યૂઝના અહેવાલની અસર જોવા મળી છે અને હવે સ્ટ્રીટ પોલનું ચેકિંગ કરવામાં આવશે, શું વધુ વિગતો?
બિલકુલ, અહેવાલ બાદ તંત્ર જે છે તે જાગ્યું છે. મહામંથનની અંદર એક અહેવાલ પ્રસારિત કરવામાં આવ્યો હતો કે શહેરની અંદર જે પ્રકારે વીજ પોલ જે છે તે ખુલ્લા છે અને ક્યાંક નાગરિકોના જીવ જઈ રહ્યા છે અને આખરે મહાનગરપાલિકાનું તંત્ર નાગરિકોના મોત બાદ જાગ્યું છે અને હવે રહી રહીને જે સ્ટ્રીટ લાઇટ પોલ છે તેના ચેકિંગ કરવામાં આવશે. જો કોન્ટ્રાક્ટરની બેદરકારી દેખાશે તો તે પચાસ હજારનો દંડ પણ ફટકારવામાં આવશે.
હા, આવી રીતે બોલો એટલે સમજાય.
એટલે કે આ પ્રકારની જે માહિતી છે તે આજે સત્તાવાર આપવામાં આવી છે અને તેમના દ્વારા કહેવામાં આવ્યું છે કે જો કોન્ટ્રાક્ટર બેદરકારી પકડાશે તો તેની સામે કાર્યવાહી કરવામાં આવશે.
જી દીપક, આભાર સમગ્ર માહિતી બદલ.